નમસ્કાર ગુજરાત, આજે છે ચાર સપ્ટેમ્બર અને વાર થયો છે ગુરુવાર. મિત્રો, આજથી ગુજરાત રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે એ ચાલુ થશે. સપ્ટેમ્બર મહિનાનો આ પહેલો વરસાદનો ભારે રાઉન્ડ છે એ ચાર સપ્ટેમ્બરથી લઈને નવ સપ્ટેમ્બર દરમિયાન જોવા મળશે. જેમાં ખાસ કરીને મિત્રો જાણી લઈએ કે છ તારીખના રોજ, સાત તારીખના રોજ અને આઠ તારીખના રોજ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર તો ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. જોકે હવામાન વિભાગ દ્વારા આજથી એટલે કે ચાર તારીખથી ત્રણ દિવસ દરમિયાન એટલે કે ચાર તારીખ, પાંચ તારીખ, છ તારીખના રોજ કેટલાક જિલ્લાઓની અંદર રેડ એલર્ટનું સિગ્નલ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. અને મિત્રો, એ પ્રમાણે આજે એટલે કે ચાર સપ્ટેમ્બરના રોજ ગુજરાતના બે જિલ્લાઓની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે આપી દેવામાં આવી છે અને એની સાથે પાંચ જિલ્લાઓની અંદર તો ઓરેન્જ એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે. આ દરમિયાન મિત્રો ગુજરાતમાં સાત તારીખ અને આઠ તારીખના રોજ ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર અતિશય ભારે વરસાદ જોવા મળશે અને વરસાદનો નવો રાઉન્ડ છે શરૂ થવા જઈ રહ્યો છે. જોકે વરસાદના નવા રાઉન્ડના શ્રી ગણેશ છે મિત્રો ગઈ રાત્રિથી થઈ ગયા છે. ગઈ રાત્રિના રોજ મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર તો આંધી તુફાન સાથેનો વરસાદ જોવા મળ્યો છે. આ સાથે મિત્રો આજે વહેલી સવારથી જ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર તો વરસાદ જોવા મળી રહ્યો છે. અને મિત્રો બપોરના સમયે અને ખાસ કરીને સાંજના સમયે વરસાદનું પ્રમાણ ફરી એકવાર વધવાનું છે. મિત્રો ધીમે ધીમે વરસાદનો નવો રાઉન્ડ છે એ ગુજરાતની અંદર જોર પકડતો જોવા મળવાનો છે. ત્યાર પછી ગુજરાતના અલગ અલગ જિલ્લાઓની અંદર સાર્વત્રિક વરસાદની આગાહી છે, અતિશય ભારે વરસાદની આગાહી પણ સામે આવી છે. મિત્રો આજના દિવસે એટલે કે ચાર તારીખના રોજ ગુજરાતના કયા સમયે કયા જિલ્લાની અંદર ભારેથી ભારે વરસાદની માહિતી મળવાની છે એમની પણ તમામે તમામ અપડેટ આજના વિડીયોની અંદર જાણીશું. વેધર એનાલિસ્ટ ગુજરાતની અંદર અશોકભાઈ પટેલ દ્વારા શું નવી નકોર આગાહી વ્યક્ત કરવામાં આવી છે એમની પણ માહિતી આજના વિડીયોની અંદર આપણે જાણીશું. હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતની અંદર આવનારા ત્રણ દિવસને લઈને શું નકોર આગાહી સામે આવી છે, વરસાદને લઈને શું આગાહી વ્યક્ત કરવામાં આવી છે એમની માહિતી પણ, સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર હવામાન નિષ્ણાત એવા પરેશભાઈ ગોસ્વામી અને અંબાલાલ પટેલ દ્વારા વરસાદના નવા રાઉન્ડને લઈને શું નવી અપડેટ સામે આવી છે, બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમ અત્યારે ગુજરાતના કયા ભાગોને ધમરોળશે અને ગુજરાત નજીક આગળ વધતા લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ હતી જે વેલમાર્ક લો પ્રેશરની અંદર ફરી છે અને ગુજરાત ઉપર આવશે ત્યારે એ એ વરસાદી સિસ્ટમ કદાચ ડિપ્રેશનની અવસ્થા લઈ શકે છે, વધારે મજબૂત પણ બની શકે છે અને ગુજરાતમાં ફરી એકવાર પંદર પંદર ઇંચ સુધીના ધોધમાર વરસાદ પણ પડી શકે છે.
જોકે મિત્રો અગાઉની માહિતી એ પણ હતી કે પંદર ઇંચથી પણ વધારાનો વરસાદ છે ગુજરાતની અંદર પડશે, પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું હતું. તો બીજી તરફ મિત્રો અંબાલાલ પટેલ દ્વારા પણ કહેવામાં આવી રહ્યું છે કે ચારથી લઈને નવ સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતની અંદર ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર, જેમાં મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની સાથે સાથે અતિશય ભારે વરસાદની આગાહી પણ સામે આવી છે. અંબાલાલ પટેલ અને ભાઈ અશોકભાઈ પટેલની સાથે સાથે પરેશભાઈ ગોસ્વામીએ પણ પોતાની આગાહીઓ છે વ્યક્ત કરી છે. સાથે સાથે કહી શકીએ કે મિત્રો વેધર ડેટા પણ શું બતાવી રહ્યા છે, ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ છે એ કઈ તારીખથી શરૂ થશે અને મિત્રો આજના દિવસે સૌથી વધારે વરસાદ કયા જિલ્લાઓની અંદર જોવા મળશે એમની પણ માહિતી આપને જણાવીએ. એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ગુજ્જુ વેધર યુટ્યુબ ચેનલ પર નવા છે એમને ખાસ વિનંતી છે કે ગુજ્જુ વેધર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો દિવસભરના કામના હવામાન સમાચાર છે એ સૌથી પહેલાં તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. તો ખાસ કે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવે મિત્રો આપણે જાણીએ કે આજના દિવસ દરમિયાન ગુજરાતની અંદર કયા જિલ્લાની અંદર કેવા પ્રકારનો વરસાદ જોવા મળશે છે. મિત્રો હાલ અહીંયા તમે જોઈ શકો છો આજના વેધર ડેટા જોઈ શકો છો. આજે ચાર તારીખ છે અને ચાર તારીખના રોજ ગુજરાતના કયા વિસ્તારની અંદર હવામાન વિભાગ તરફથી ગુજરાતના નર્મદા, તાપી, સુરત આજુબાજુના જે છૂટાછવાયેલા વિસ્તારો છે કે જ્યાં રેડ એલર્ટનું જે સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. અતિશય ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે રેડ એલર્ટની અંદર મિત્રો વોર્નિંગ છે અને આજના દિવસે બે જિલ્લાથી પણ વધારે જિલ્લાઓની અંદર છે ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. છોટાઉદેપુર છે, ભરૂચ છે, સુરત છે, તાપી છે, નવસારી છે, ડાંગ છે, વલસાડ છે. આ સાથે મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો છૂટાછવાયેલા સ્થળોએ છે અતિ ભારે વરસાદ પડવાની પણ આગાહી છે કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આજના દિવસે રહેલી છે મિત્રો અતિશય ભારે વરસાદની આગાહી. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં પણ તમે જોઈ શકો છો ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ લાગુના વિસ્તારની સાથે સાથે બોટાદ છે, મધ્ય ગુજરાતના ભાગોમાં પણ અત્યારે હળવાથી મધ્યમ વરસાદની જે શક્યતા છે જોવા મળી રહી છે. ખેડા છે, આ સાથે તમામ તમામ જિલ્લાઓની અંદર મિત્રો આજે છે સાર્વત્રિક વરસાદ જોવા મળશે. વાતાવરણમાં મોટી અસ્થિરતા જોવા મળશે. મધ્ય ગુજરાતથી લઈને સૌરાષ્ટ્રના ભાગો સુધી છે આજે વરસાદ જોવા મળશે. બપોર પછી વરસાદના વિસ્તારોની અંદર પણ વધારો થશે. જેમ જેમ મિત્રો રાત્રિનો સમયગાળો આવશે તેમ તેમ ગુજરાતમાં વરસાદ ખૂબ જ વધારે જોવા મળશે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના ભાગોમાં આજે રાત્રિથી જ ધોધમાર વરસાદની પણ આગાહી છે સામે આવી રહેલી છે. વરસાદનો નવો રાઉન્ડ છે મિત્રો ગુજરાતમાં શ્રી ગણેશ થઈ ગયા છે અને આપણે અત્યારે ખાસ કરીને જાણી શકો છો કે મહીસાગર લાગુનો વિસ્તાર છે ત્યાં પણ અતિશય ભારે વરસાદની આગાહી છે. છોટાઉદેપુર છે, આ સાથે દાહોદ લાગુનો વિસ્તાર છે, ત્યાર પછી પંચમહાલ છે, ગોધરા લાગુનો વિસ્તાર છે, એમની અંદર પણ મિત્રો ખાસ કરીને વાતાવરણમાં મોટી અસ્થિરતા ઉત્પન્ન થઈ છે. ક્યાંક ક્યાંક તો મધ્યમ વરસાદી ઝાપટા પણ નોંધાઈ રહ્યા છે. આ સાથે મિત્રો તમે છ તારીખનો નકશો પણ જોઈ શકો છો. છ તારીખના રોજ પણ ગુજરાતના ખાસ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદ છે અને ખાસ કરીને મિત્રો છ તારીખના રોજ સાર્વત્રિક વરસાદની પણ અત્યારે શક્યતા છે. સો સો ટકાના ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે, પરંતુ રેડ એલર્ટનું સિગ્નલ છે એ નવસારી છે, આ સાથે ડાંગ છે, સાથે વલસાડ, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારમાં છે. હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટનું સિગ્નલ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. સાત તારીખના રોજ મિત્રો વરસાદની માત્રા અને વિસ્તારમાં ઘટાડો થશે, એટલે કે રેડ એલર્ટનું જે વોર્નિંગનો જે મેપ હતો એમાં ખાસ કરીને મિત્રો એ આગાહીમાં થોડોક ઉલટ પેલટ થયો છે, એટલે કે મિત્રો રેડ એલર્ટનું વોર્નિંગ નથી, પરંતુ ઉત્તર ગુજરાતના તમામે તમામ ભાગોની અંદર છે એ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે એ શરૂ થવા જઈ રહ્યો છે. એવા મિત્રો અત્યારે જે વેધર ડેટા સામે આવી રહ્યા છે એ પ્રમાણેની માહિતી છે એ તમારા સુધી પહોંચી રહેલી છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે જે નકશો જાહેર થયો છે, વેધર ડેટા સામે આવી રહ્યા છે, વેધર રિપોર્ટ સામે આવી રહ્યા છે. એમના ઉપરથી જો વાત કરવામાં આવે તો અત્યારે કયા વિસ્તારની અંદર વરસાદે વિરામ લીધો છે અને કયા વિસ્તારની અંદર અત્યારે ધોધમાર છે એ વરસાદ શરૂ થઈ ગયો છે. જે મિત્રો અત્યારે કચ્છ લાગુના વિસ્તાર છે ત્યાં વરસાદે વિરામ લીધો છે. સૌરાષ્ટ્રના પણ મિત્રો પૂર્વ સૌરાષ્ટ્રનો ભાગ છે, દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, મોરબી છે, રાજકોટ લાગુના વિસ્તારમાં હળવા વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે. પરંતુ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં પણ અત્યારે ફરી એકવાર ફરી એકવાર ઉથલ પાથલ શરૂ થઈ ગઈ છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર અત્યારે ભારેથી અતિ ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી ઓરેન્જ અને યલો એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. મિત્રો જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમાં આ રેડ એલર્ટના જે નકશાઓ છે એમાં પણ વધારો થતો જશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ખાસ મિત્રો પાંચ તારીખના રોજ અતિશય ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટનું સિગ્નલ છે કે જે હવામાન વિભાગે જાહેર કર્યું છે. સાથે મિત્રો આ છે અરબ સાગરનો દરિયો, આ છે બંગાળની ખાડી અને આ છે ઇન્ડિયા. આ મિત્રો જો અત્યારે બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ લો પ્રેશરમાં હતી, જે ગઈકાલે છે એ વેલમાર્ક લો પ્રેશરના એરિયામાંથી ગુજરાત નજીક આવી છે અને ગુજરાત નજીક એ ડિપ્રેશનમાં ફેરવાઈ જશે. ડિપ્રેશનમાં જો આ વરસાદી સિસ્ટમ ફેરવાશે તો ગુજરાતમાં હવે પછીના દિવસોની અંદર જે રીતે પરેશ ગોસ્વામી આગાહી વ્યક્ત કરી છે પંદરથી વીસ ઇંચ સુધીના ગુજરાતમાં વરસાદ છે નોંધાઈ શકે છે, જેમાં ખાસ કરીને ગુજરાતના રીજનના ભાગોમાં સૌથી વધારે વરસાદની શક્યતા જોવા મળી છે. આ આ રીતે મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતમાં આજે વહેલી સવારથી જ વરસાદની જે શક્યતા હતી એમાં વધારો થયો છે. વહેલી સવારે મિત્રો માત્ર દક્ષિણ ગુજરાતના ભાગોની સાથે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદી ઝાપટા જોવા મળ્યા હતા, પરંતુ આજે બપોર અને સાંજે અને સાંજથી લઈને રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર છે અતિશય ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટનું જે ખાસ કરીને સિગ્નલ છે હવામાન વિભાગે જાહેર કર્યું છે. આ મિત્રો આ વરસાદી રાઉન્ડ છે સાત તારીખના રોજ ઉત્તર ગુજરાતના ભાગો તરફ પણ આગળ વધી શકે છે. જો આ વરસાદી સિસ્ટમ ફરી એકવાર યુટર્ન લેશે તો ઉત્તર ગુજરાતના ભાગોથી લઈને રાજસ્થાન, રાજસ્થાન એટલે પાકિસ્તાન એટલે કે અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ બનશે, જેના કારણે આઠ તારીખના રોજ ગુજરાતમાં વરસાદની માત્રા અને વિસ્તાર બંનેમાં ઘટાડો થશે. આ મિત્રો આ વરસાદી રાઉન્ડ માત્ર ત્રણથી ચાર દિવસ ચાલુ રહેશે, જેમ કે ચાર તારીખ, પાંચ તારીખ, છ તારીખ અને સાત તારીખ, આ ચાર દિવસ ગુજરાત માટે અતિશય ભારે છે. એમાં પણ માત્ર બોતેર કલાક ગુજરાતમાં અતિશય ભારે વરસાદની આગાહી છે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં સૌથી વરસાદ સૌથી વધારે વરસાદ જોવા મળશે. ત્યાર પછી ગુજરાતમાંથી વરસાદ છે એ ચોમાસું છે એ વિદાય તરફ આગળ વધી શકે છે તેવા પણ હવામાન સમાચાર છે. પરંતુ અત્યારે મિત્રો હાલ જે આ ત્રણથી ચાર દિવસ છે ગુજરાત માટે ખૂબ જ અત્યંત ભારે સાબિત થવાના છે.